ઠાસરા તાલુકાના સાત ગામોના ખેડૂતો દ્વારા કરવામાં આવ્યો વિરોધ. ખેડા જિલ્લાના ઠાસરા અને ગળતેશ્વર તાલુકામાં સિંચાઈનું પાણી એકત્રીસ માર્ચથી બંધ કરવાની તંત્રની જાહેરાતથી ખેડૂતોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. તંત્રએ અગાઉ પંદર એપ્રિલ સુધી પાણી આપવાની બાંયધરી આપી હતી. કાલસુર, ઢુણાદરા, આગરવા, ઝાખેડ, નેશ અને રખિયાલ સહિતના ગામોમાં ખેડૂતોએ સિંચાઈના પાણીની આશાએ ડાંગરની વાવણી કરી હતી. ખેડૂતોનું કહેવું છે કે પાણી વહેલું બંધ થવાથી તેમનો પાક સુકાઈ જવાની શક્યતા છે. આ પરિસ્થિતિમાં તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા મજબૂર બનશે. મહી કેનાલમાંથી સિંચાઈનું પાણી મેળવતા આ વિસ્તારના ખેડૂતોએ આક્ષેપ કર્યો છે કે પંદર એપ્રિલ સુધી પાણી આપવાનું વચન આપે છે, પરંતુ પછીથી પંદર દિવસ વહેલું બંધ કરીને મુશ્કેલીમાં મૂકી દે છે. રિપોર્ટર નરેશ ગનવાડી, નડિયાદ.
જી સાહેબ, ઠાસરાના આજુબાજુના પાંચ ગામના ખેડૂતોએ આજે વિરોધ કર્યો છે પાણી બાબતે, શું કહેશો?
સ્થાનિક ખેડૂતોએ વિરોધ કર્યો છે અંગે અમને કોઈ લેખિત કે મૌખિક જાણ કરી નથી એમ. એટલે કયા કારણો માટે, કયા કારણોસર વિરોધ કર્યો છે એમ અમને ખ્યાલ નથી.
પાણી બાબતનો વિરોધ પ્રદર્શન થઈ રહ્યો છે કે એ લોકોનું કહેવું એવું છે કે એકત્રીસ તારીખ અમારી છેલ્લી છે અને જો આ પાણી બંધ થશે તો અમારા ડાંગરના પાકને નુકસાન થશે, શું કહેવું?
સરકારશ્રીના પ્રવર્તમાન નિયમો અને સિંચાઈના નિયમો અન્વયે સમગ્ર ગુજરાત રાજ્યમાં રવિ સિઝન માટે સોળમી નવેમ્બરથી પંદરમી માર્ચ સુધી પાણી આપવામાં આવે છે. આ નિયમ સમગ્ર ગુજરાતના તમામ વિસ્તારને લાગુ પડે છે. તેમ છતાંય ખેડૂતો અને ખેડૂત આગેવાનો અને સ્થાનિક ધારાસભ્યશ્રીઓની લાગણી અને માગણીને ધ્યાને રાખી અને ત્રીસ તારીખ સુધી તો પાણી ચાલુ રાખેલ છે.
એ લોકોની રજૂઆત એવી છે કે પંદર એપ્રિલ સુધી અમને પાણી આપે તો અમારા પાકોને નુકસાન ના થાય.
આ અંગે કડાણા ડેમમાં પાણીની ઉપલબ્ધિ અને હવે ત્રીસ ત્રીસમી માર્ચ પછી પાણી આપવા માટેની જે માગણી છે એ અંગેની ગણતરી કરી અને અમે ઉપર સરકારશ્રી કક્ષાએ ભલામણ કરી રહ્યા છીએ અને ઉચ્ચ કક્ષાએથી નિર્ણય થયેથી આ અંગે અમે સમયસર જાણ કરીશું ક્ષેત્રીય કક્ષાએ.